5000 થઈ જાય, પાછા 10 સબસ્ક્રાઈબર માઇનસ થઈ જાય, 10 સબસ્ક્રાઈબર પ્લસ થઈ જાય. એટલે યાર એટલો બધો પરેશાન થઈ ગયો હતો ને. સવાર સવારમાં અમારે ઘરે ભૂલા પડ્યા છે. મેં કીધું ભાઈ તમે તો મારી ચેનલને ઓલરેડી subscribe કરેલી જ છે.
બોલેરા ભરાય બોલેરા મેં ભરાય.
ખૂટી ગયા હવે. માલ આવતો તો બધે ખૂટી ગયો ભાઈ.
ચેનલને unsubscribe કરી નાખે. હું તમને શીખડાવું કઈ રીતના કરવાનું છે. આવી રીતના તમે છે ને,
કેટલા જોઈએ?
આ પરેશ વિડીયો ઉતારે એમાંથી આવે એટલે આ એક એક.
ઈ પરેશના વિદ્યાને હું દઉં બોલ.
આ મારા મમ્મી વેજે લઈને હોય છે ને તે એવી વાત કરે. લે તમને લોકોને સમજી ગયું ને મારા મમ્મી હું કહેવા માંગે ભાઈ. મહેમાન આવી ગયા. નરેશભાઈ કેમ છો, મજામાં ને?
બસ મજામાં હોય.
બોલો બાકી હું નરેશભાઈ સેવા કરીએ તમારી. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ને ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી છે. અને યાર હું કાલનો યાર છે ને કન્ફ્યુઝ છું, કારણ કે મારે 5000 સબસ્ક્રાઈબર થવા આવ્યા હતા ને, તો 10 સબસ્ક્રાઈબર 5000 થઈ જાય, પાછા 10 સબસ્ક્રાઈબર માઇનસ થઈ જાય, 10 સબસ્ક્રાઈબર પ્લસ થઈ જાય. એટલે યાર એટલો બધો પરેશાન થઈ ગયો હતો ને, તો પછી હું આદરી સમૂહ લગ્નમાં ગયો ને, તો એ મારું પરેશાની જોઈએ કંઈ પણ મગજની ટેન્શન હતું ને હળવું થઈ ગયું. એક ભાઈ મને ભેગા છે ને એવું કીધું કે હું તમારો ડેલી વિડીયો જોઉં છું. મેં કીધું thank you યાર, તમારો દિલથી આભાર કે તમે અમારા ડેલી વિડીયો જોઉં છો. એને મોબાઈલ ઓપન કર્યો ને યુટ્યુબમાં જઈને જોયું નહીં કે પહેલાં ઊભા રહો, હું તમારી ચેનલને subscribe કરી લઉં. મેં કીધું ભાઈ તમે તો મારી ચેનલને ઓલરેડી subscribe કરેલી જ છે. એ કે હું તો દર વખતે આવું કરું છું. પછી મને ખબર પડી, બાકી આપણે તો એવું થતું કે આપણું કન્ટેન્ટ કોઈને પસંદ ન આવતું, એવું તો નથી કે બધાને પસંદ આવે. કોઈને કન્ટેન્ટ પસંદ ના આવે તો એ વિડીયો ટૂંકમાં ન જ હોય તો આપણી ચેનલને unsubscribe કરી નાખે. હું તમને શીખડાવું કઈ રીતના કરવાનું છે. આવી રીતના તમે છે ને આપણી યુટ્યુબની અંદર ચેનલ ખોલશો એટલે તમને આવી રીતના વિડીયો આવશે. આ તમે વિડીયોને ઓપન કર્યો, વિડીયોને ઓપન કરો ને પછી તમારે કંઈ નથી કરવાનું. જો અહીંયા લખેલું છે subscribe, આ એક જ વખત તમારે subscribe કરવાનું એટલે ચાંદીડા ઉડી ગયા, ચેનલ આપણી subscribe થઈ ગઈ. પછી અહીં પાછી ઘંટડી છે ને એમાં દબાવવાનું, એમાં દબાવીને અહીં ઓલ પેલું જરૂર ઓલ લખેલું આને દબાવવાનું એટલે ઓલ ઉપર જવાનું. પછી તમારે દર વખતે છે ને ચેનલને subscribe કરવાની જરૂર નથી. જિંદગીમાં એક જ વખત ચેનલને subscribe કરવાની હોય. આ તો અમે દર વખતે કહેતા હોય ને કે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને subscribe કરી લેજો. તમે તો બધા ઓલરેડી આપણી ફેમિલી છે ને આપણી ચેનલને subscribe કરેલી છે, એટલે વારંવાર તમારે આપણી ચેનલને subscribe કરવાની જરૂર નથી. અને હા, બીજું એક કહી દઉં, કારણ કે ઘણા લોકો છે ને લાઇક કરવાનું કહીએ ને કે ભાઈ એક વિડીયોને એક લાઇક કરી દીધો, ઘણા ડિસલાઇક કરીને હોય છે. હવે એમાં પણ તમને શીખડાવી દઉં. જો આવી રીતના આપણો વિડીયો ચાલુ હોય ને તો અહીંયા જો લાઇકનું બટન છે, અહીંયા બે બટન છે, એક બે અંગૂઠા છે, એક સીધો અંગૂઠો છે અને એક ઉથમો અંગૂઠો છે. તો જે સીધો અંગૂઠો છે ને આવી રીતના કરશો એટલે ચાંદીડે ઉડી ગયા, એટલે વિડીયોને લાઇક થઈ ગયો. અહીંયા કમેન્ટ છે, જો તમને કમેન્ટ કરતા આવડે તો અહીંયા જવાનું, અહીંયા જવાનું. ગમે દિલ કે તમને કંઈ લખતા ન હોય તો આવી રીતના તમે કમેન્ટ પણ કરી શકો. હમણાં લગી કમેન્ટ પૂગી. તો યાર thank you, તમારો દિલથી આભાર કે તમે મને એટલો બધો સપોર્ટ કર્યો. તમારા બધાનો દિલથી આભાર કે તમે મને એટલો મોટો સપોર્ટ આપ્યો છે. અને તમારા માટે થઈને અવનવા હું કન્ટેન્ટ પણ લાવતો આવીશ અને આપણે આગળ બહુ એન્જોય કરવાનું છે. ખૂબ સારા એવા બ્લોગ પર આપણે આપણી YouTube channel Paresh Bharti blog ઉપર આપણે નાખશું, તો તમારા બધા લોકોને આવો નવો સપોર્ટ મળતો રહે એવી આશા રાખું છું.
જય દ્વારકાધીશ, જય માં મોગલ, બધાને શુભકામના. સવારના જાજાથી જય શ્રી કૃષ્ણ. જો ફરાર બનાવું પરેશાન.
તો જો ભાઈ મારા મમ્મી છે ને મારા માટે મસ્ત મજાની ફરાળ બનાવે છે ને અમારા પાડોશી હીરીબેન પાવી ગયા. હીરીબેન જય માતાજી.
જય માતાજી ભાઈ, જય માતાજી.
તો હીરીબેન અને મારા મમ્મી બે છે ને હવે ભેગા થઈ ગયા ને આડી ગપ્પા મારશે બધા. શું કરવા આવ્યા હીરીબેન તમે સવાર સવારમાં અમારે ઘરે ભૂલા પડ્યા છે?
પપ લેવા આવી, દવા છાંટવી હતી નારળિયુંમાં.
કેવા દવા છાંટવી? હા હવે તો ભાઈ તમે લોકો દવા છાંટો જ નહીં, કારણ કે તમારે મેરે માલ આવે ને ભાઈ, એટલે હવે તો તમે દવા છાંટો.
બોલેરા ને બોલેરા ભરાય, બોલેરા ને
હે
ખૂટી ગયા હવે, માલ આવતો તો બધે ખૂટી ગયો ભાઈ.
ભરાય.
હા, માલ આવતો તો ખૂટી ગયો એમ કઈ ખૂટી માલ?
કાં તો અહીંયા કોઈક પાડોમાં થોડા ઘણા ઉસીને દે તો વ્યવહાર કે
અરે કલર કર્યો પછી બજમાં લાઇટ ફિટિંગ રડે હું પૈસા
હા એટલું મમ્મી એટલું એટલું કરતા છતાં કે મારી મેરે પૈસા નથી, મારી મેરે પૈસા નથી, કરતા જાય ને રડતા જાય.
પૈસા કેટલા જોઈએ તાર બોલ, કેટલા જોઈએ?
આ પરેશ વિડીયો ઉતારે એમાંથી આવે એટલે આ એક એક.
ઈ પરેશના રૂપિયા ને હું દઉં, બોલ
જો
હા,
કેટલા જોઈએ?
મારી કઈ જરૂર નથી, મારી મમ્મી મારી કઈ જરૂર નથી. મારા મમ્મી તમે બોલો કેટલા પૈસા, મારા મમ્મી આડી ઘા કરી દે પૈસા, એમાં નબળી કઈ વાત જ ન હોય હો.
અમારા રામીબેન તો દિલ્લા એકા છે ભાઈ,
હાલો તો કેટલા જોતા બોલો, પછી કહેતા નહીં જો અટાણે મોકો છે મારા મમ્મીને કેવું છે કહી દો, પછી મારા મમ્મી નહીં દે પછી.
ના, આશીર્વાદથી હવને દઈએ ને તો આપણું ભગવાન ભલું કરે.
ભલું કરે કા
તને દઉં તો તારે આતડી કેટલી ઠરે કે મારું કામ હાશ ભગવાન થઈ ગયું, તો તારી હાશની દુઆ મને લાગી જાય કેવી.
થઈ ગયું. પૈસાને હું કરવા
ભાઈ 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 મારા મમ્મી તો છે ને દાનવીર કર્ણના ઓલા છે હો ભાઈ, એને ગમે કોઈ એને ઘેર આવીને એમ કહીને કે આમ છે એટલે મારા મમ્મી કઈ કઈ ઘટે નહીં હો ભાઈ.
મારું કામ કેવું હતી, વ્યાજે લઈને ઉસીના દે.
મેં આ મારા મમ્મી વ્યાજે લઈને હોય છે ને તે એવી વાત કરે લે.
મારું કામ તો પણ એ દાન કરવું થોડું ખેલું છે કા.
હે હીરીબેન?
ભાઈ, એ છે ને દિલના એકા છે, એને આશ્વાસન મળે ને તો આપણે
બેઠો થઈ જાય માણાનું હોત કે તાર મારી જરૂર નથી, પણ એમ કહો કે તું લઈ જાય છે તો તને એમ થયું કે આજ આ મને આયાસ મને શાંતિ થઈ કે મને દે રામનો, તારી જરૂર ન હોય, હોથની જરૂર, હોથ મળી જાય ને તો
બેઠું થઈ જાય, શાંતિ થઈ જાય, ઓછની જરૂર.
ભાઈ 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 તમને લોકોને સમજી ગયું ને મારા મમ્મી હું કહેવા માંગે ભાઈ, તો તમે લોકો પાસે ને કોકની મદદ કરજો હો પાછા.
માણા બેઠા થઈ
મમ્મીએ મસ્તની બટેટાની ફરાળ કરી દીધી. ચલો આપણે બટેટાની ફરાળ લઈ લઈએ અને આમાં એની સાથે છે સાઈઝ, અને આપણે ફટાફટ પહેલાં ફરાળ કરી લઈએ અને પછી જાય ઓફિસે, કારણ કે આજે આમ ઓલરેડી રેડ થઈ ગયું ને મારે સેમ્પલ 6-7 સેમ્પલ કરવાના છે અને સાહેબનો પણ ફોન આવ્યો, બેંકમાં પણ કામ છે, તો આપણે પહેલાં ફટાફટ ફરાળ કરી લઈએ પછી જઈએ સીધા ઓફિસ. જય માતાજી. તો ફેમિલી ફરાર કરી લીધી છે ને હવે જાઉં છું ઓફિસે, કારણ કે આમ પણ ઓલરેડી બહુ લેટ થઈ ગયો છે. તો ઓફિસે જતા પહેલાં છે ને ગાય માતાને પગે લાગીને જાય ને તો કંઈક અલગ આશીર્વાદ મળે. હાલો તો જાય સીધા હવે ઓફિસે. તો ફેમિલી પહોંચી ગયા છે ઓફિસે ને યાર અત્યારે કામ એટલું બધું પેન્ડિંગ પડ્યું છે ને કે એની કોઈ સીમાથી જો આવી રીતના છે ને જમીનના રિપોર્ટ કરવાના હોય છે. હજી 2-3 રિપોર્ટ થયા છે, હજી 4-5 રિપોર્ટ કરવાના છે, કારણ કે યાર એક પાથી લગ્ન ગાળો, એક પાથી કામ એટલું એટલું કે ભાઈ એની કોઈ સીમા નથી. એટલો તમારો ભાઈ થાકી ગયો ને કે એની કોઈ સીમા નથી. હાલો પહેલાં તો ફટાફટ આપણે જો અહીંયા હજી 2-3 સેમ્પલ પડ્યા છે, 2-3 સેમ્પલ અંદર લેબમાં પડ્યા છે ને આવી રીતના આખા ફાર્મરના આપણે રિપોર્ટ કરવાના છે. ને હમણાં થોડો ઘણો લગ્નમાં વ્યસ્ત છું કે ભાઈ એની કોઈ સીમા નહીં, ઘરે જ લગ્ન છે પાછા, તો લગ્નમાં પણ હાજરી દેવી પડે, કારણ કે પપ્પા હતા ક્યાં લગી કંઈ ઉપાધિ હતી નહીં, બધું પપ્પા સંભાળી લેતા હતા બધામાં આવવા જવામાં. હવે તો બધી જવાબદારી મારી આવી ગઈ છે. તો પહેલાં ફટાફટ આપણે જે કંઈ પણ કામ છે બધું પેન્ડિંગ ખતમ કરી નાખી. ફેમિલી રિપોર્ટનું બધું કામ પૂરું થઈ ગયું કે એટલી વારમાં આપણા મહેમાન આવી ગયા. નરેશભાઈ કેમ છો, મજામાં ને?
બસ મજામાં હોય. તમારે?
બસ શાંતિ. અને ફેમિલી આ છે ને બહુ મોટી હસ્તી છે અને ખાસ
પરેશભાઈ કરતા પરેશભાઈ જેવા નહીં.
ને ખાસ મારા મિત્ર છે અને મારી જેમ ફેમિલી બ્લોગ બનાવે છે દિત્યા કી દુનિયા, બરાબર ને? એવું જ છે ને નામ?
હા.
અને એમની ચેનલ છે ને અહીંયા નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મેન્શન કરી દી, જાજો જોજો. અને બહુ સારા એવા ફેમિલી બ્લોગ બનાવે છે. અને એની જે નાની બેબી છે ને દિત્યા, એનું તો આઉટસ્ટેન્ડિંગ હોય છે, જોઈ અને તમને એકદમ મજા આવશે. બોલો બાકી હું નરેશભાઈ સેવા કરીએ તમારી?
બાકી તમે સેવા ઘણી કરી દીધી. આ આવ્યા ને આપણે રસ પી લીધો, ઘણો ટાઈમ બેઠા ને વાતચીત કરી, થોડીક યુટ્યુબની ટિપ્સ લીધી આપણે પરેશભાઈ પાસેથી.
નહીં ભાઈ, કારણ કે ભાઈ યુટ્યુબર યુટ્યુબર ભેગા થાય ને એટલે તમને લોકોને તો ખબર છે ને શું થાય કે ભાઈ હું કરવું હું નહીં, બરાબર?
હા
હવે એક દિવસ એને ઘરે પર જવાનું છે ફેમિલી સાથે અમારે, તો નેક્સ્ટ ટાઈમ ગોઠવીએ નરેશભાઈ.
હા હા, જરૂર. એક દી ઘેર આવો એટલે આપણે કંઈક પ્લાન કરીએ સારો એવો.
અને પછી જશું આદરી દરિયે પર જશું. અને તમારા બધાની પણ ખ્વાહિશ છે આદરી દરિયે જવાની, કારણ કે ઘણી વખત કહેતા હોય કબૂબેનનું ઘર ને કબૂબેન પાપડી સાથે આવશે. જોકે જે ગામના કબૂબેન છે ને એ જ ગામના નરેશભાઈ પણ છે, એટલે એ કંઈ ઉપાધિ નહીં.
હા
જો કબૂબેનને પણ સ્ટડી નહીં હોય ને ઘરે હશે તો બધે જશું. ટૂંક સમયમાં નરેશભાઈ મુલાકાત લઈએ.
હા, જરૂર આવો એક દી ઘેર.
અને ફેમિલી ખાસ આમની ચેનલમાં વિઝિટ કરવાનું ભૂલતા નહીં. ચેનલ અહીંયા મેન્શન કરી દી, તો પ્લીઝ એની ચેનલમાં એક વખત જાજો, લાઇક કમેન્ટ અને શેર subscribe કરવાનું ભૂલતા નહીં, બરાબર નરેશભાઈ?
હા, જરૂર ચેક કરજો. આપણે મળશું આપણે એક દી પરેશભાઈ ને ભેગા.
તો ફેમિલી આપણા મહેમાન હતા નરેશભાઈ, જતા રહ્યા છે ને હવે મારે જવાનું છે વાડીએ, કારણ કે હું ભૂલી ગયો વાતોનું વાતો, મારે ઓલા ડ્રીપના વાલ ફેરવવાના હતા, અત્યારે પાણી આખા ખેતરમાં સમકી ગયું હતું. હાલો જાય સીધા વાડીએ. તો ફેમિલી પહોંચી ગયા છે વાડીએ અને જો આખામાં ડેમ સલકી ગયો. હું નરેશભાઈ બે છે ને બે ભાઈ સુખ દુઃખની વાતો કરવામાં રહ્યા ને કે અહીં બધી વાતો વાતો ભૂલી ગયું ને અહીં તો જો બધા આખા ખેતરમાં પાણી પાણી કરી દીધું. ભાઈ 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 સલકી ગયો. વાલ છે ઓલી સાઈડ બંધ કરવા જવું પડશે. તો કઠણાઈ એ છે કે કારણ કે ગાડી છે ને હું ઓલી સાઈડથી ઓફિસેથી આવ્યો હતો, ગાડી ઓલી સાઈડ પડી, તો હવે શું કરવું પડશે, હાલીને જવું પડશે. હાલો તો પેલા આપણે વાલ બંધ કરતા આવીએ. તો ફેમિલી પહોંચી ગયા છે પાછા ઓફિસે ને અત્યારે ભાઈ કામ એવડું પેન્ડિંગ પડ્યું છે ને કે એની કોઈ સીમા નથી. ધબાડ ધબી બોલાવવાનું છે કામમાં, કારણ કે એક પાથી લગ્ન ને એક પાથી કામ, ભાઈ કોઈ વાતે ખૂટે એમ નથી. તો બસ ફેમિલી આ વિડીયો અહીંયા લગી હતી. જો યાર વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કમેન્ટ શેર subscribe કરવાનું ભૂલતા નહીં, કારણ કે હવે તો તમને આવડી ગયું ને subscribe કેમ કરવાનું. એક જ વખત subscribe કરવાનું છે, ફરીવાર subscribe નથી કરવાનું. વિડીયોને લાઈક કરી દેજો, તમારા પરિવારની અંદર શેર કરી દેજો. ચાલો તો મળીશું ફરી એક નવો વિડીયો સાથે. ક્યાં લગી જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય બાય.